હાલો ભાઈઓ, તો આપણા ફૂલ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો, આપણા જો આપણા પાછળના આપણા ઘઉં છે આવડા, તમે જોવો ભાઈઓ. હવે આપણે આગળ આવેલા જેવી આપણે આગળના કેમેરાનું વિડીયો રેકોર્ડિંગ છે હો ભાઈઓ, એટલે મારે ફેરવામાં જો આ રીતે કરવું પડે, કેમ કે ફોન આમ કહીને આમ કરાય નહીં મારાથી. પાણી ચાલુ કર્યું આપણે, એટલે આપણે આવ્યા છીએ વાડીએ. જો તમે આપણો કૂવો, આ હું તમને બતાવું. જો આ કૂવો આપણો, 10ની ગાડી હાલે છે. જો સામે ફૂટવાલ રહ્યો, જો ફ્યુઝ ને ટાટા ને એવું અહીંયા છે. હાલો હું તમને આગળ બતાવું. જો આ પાણી કેટલું આવે, જો કાંઈ ઘટે પાણીમાં? કાંઈ ન ઘટે. આમ જો કુંડી થોડીક તૂટી ગઈ છે એટલે પાણી ઓલી બાજુથી આવે છે. તમે જો ચારમાં ઓલી સાઈડ જાય છે અને ચારમાં આ સાઈડ જાય છે. જો બે બાજુ ચાર ચારમાં જાય ભાઈઓ. અને હવે આપણા ઘઉંમાં તમે જુઓ ડુંડીઓ આવી ગઈ છે ઘઉંમાં તે. હું તમને ડુંડી બતાવું ઘઉંમાં. જો આ ડુંડીઓ આવી ગઈ ઘઉંમાં. જે ખેડૂત ભાઈ હોય એ કમેન્ટ કરજો કે તમે કેટલા દીએ પાણી પાવો, અને અમારા ઘઉંમાં કાંઈ હજી પોષણ બોષણ ઘટતું હોય તો કહેજો કે આમાં હું કઈ દવા છાંટવી, કયું ખાતર નાખવું બીજું. જો આપણે વડલાના સાંયે બેઠા હતા, જમી બમીને આવ્યા હતા ઘરેથી. સવારની લાઇટ વહી ગઈ હતી, તે હમણાં લાઇટ આવી એટલે આપણે આવ્યા પાણી વાળવા. જો આ થોડાક દિવસ પહેલાં આપણે અહીં ચોખ્ખું કર્યું હતું, તમને ખબર છે? બાવળ હતો ને, બાવળ કાપી નાખ્યો અને જો આ સાફ સફાઈ કરી નાખી મસ્તીની. અને જો આ ગિરનાર પર્વત દેખાય? નહીં દેખાય, થોડું વ્હાઈટ આવે પાછળ એટલે નહીં દેખાય, નહીં દેખાય ભાઈઓ. જો આ વડલો છે અને વડલા રે જો પેપા પણ આવી ગયા. જો વડલા રે હે ને, આ પેપાનું ઘણા શાક બનાવીને ખાય હો ભાઈ. તો આપણે તડકાના એ વડલે બેઠા છીએ, જો પાણી ચાલુ હોય, બે બાજુ ચાર ચારમાં મૂક્યું છે, એક એક બબેમાં મુકાય નહીં, નકર નાકો ફૂટી જાય. અહીંયા આપણે હુઈ જાવી તો હાથમાં ન રહે ભાઈઓ. તો હાલો હવે આપણા બ્લોગ પૂરો કરવી, મળશું આગળના બ્લોગમાં.